વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai Vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર ચાર, ભારતનો સાહિત્યક વારસો. આજે આપણે ઇતિહાસનો એક મહત્ત્વનો લેસન કે જેમાં પ્રાચીન સમયથી અર્વાચીન સમય સુધી જે જે ગ્રંથો અને સાહિત્યોની રચના થઈ અલગ અલગ ભાષાઓમાં, એના વિશે આપણે શીખવાનું છે. તો સૌથી પહેલાં જ્યારે આપણી પાસે ભાષા ન હતી, એમાંથી ભાષાનો ઉદ્ભવ કેમ થયો અને સાહિત્યની રચના કઈ રીતે થઈ એ ટોપિક. તો શરૂઆતમાં જ્યારે ભાષા ન હતી ત્યારે માનવી પોતાની લાગણી અને ઉર્મિઓ વ્યક્ત કરવા માટે ચિત્રો અને સંકેતોનો આશરો લેતો. ચિત્ર અને સંકેતથી વ્યક્તિ પોતાના ભાવ, પોતાની ઉર્મિ, પોતાની લાગણી, પોતાના વિચારો વ્યક્ત કરતો. જેમ કે અત્યારે પણ એનો ઉપયોગ કરીએ છીએ. આ રીતનું ચિત્ર હોય તો તુરંત આપણને ખ્યાલ આવે કે આગળ બમ્પ છે, વાહન ધીમે ચલાવો. આ રીતનું ચિત્ર હોય તો તુરંત ખ્યાલ આવે કે ભાઈ ડેન્જર. એમ પોતાના વિચારો વ્યક્ત કરવા માનવીએ ચિત્રો અને સંકેતોનો આશ્રય લીધો અને અસંખ્ય ચિત્રો અને સંકેતોમાંથી, આવા ચિત્રો અને સંકેતોમાંથી લિપિ લિપિનો ઉદ્ભવ થયો. લિપિમાંથી કાળક્રમે ભાષાનું ઘડતર થયું અને આપણી પાસે એક ભાષા આવી અને ભાષામાંથી સાહિત્યની રચના થઈ. આમ એક ઘટનાક્રમ છે કે વિચારો, વિચારોમાંથી ચિત્રો, ચિત્રોનો ઉદ્ભવ થયો, ચિત્રો અને સંકેતમાંથી લિપિનો ઉદ્ભવ થયો, લિપિમાંથી ભાષાનું ઘડતર થયું અને ભાષામાંથી સાહિત્યની રચના થઈ. સાહિત્ય બે પ્રકારના છે, વૈદિક સાહિત્ય અને પ્રશિષ્ટ સાહિત્ય. વૈદિક સાહિત્ય કોને કહેવાય અને પ્રશિષ્ટ સાહિત્ય કોને કહેવાય? વૈદિક સાહિત્ય જે ધાર્મિક સાહિત્ય છે, ધર્મનું જ્ઞાન આપે છે. જ્યારે પ્રશિષ્ટ સાહિત્ય એમાં ધર્મની વાતો નહીં આવે, પણ માનવીને માનવ થવા માટે એક શિસ્તબદ્ધ સાહિત્ય, સુસંસ્કૃત માનવી બનાવવા માટેનું સાહિત્ય એ પ્રશિષ્ટ સાહિત્ય કહેવાય. આમ ચિત્રો અને સંકેતોમાંથી લિપિનો ઉદ્ભવ થયો, લિપિમાંથી ભાષાનું ઘડતર થયું, ભાષામાંથી સાહિત્યનું સર્જન થયું. સાહિત્ય બે પ્રકારના, વૈદિક અને પ્રશિષ્ટ. હવે આગળનો ટોપિક છે ભાષા અને સાહિત્ય. ભાષા સાહિત્ય તો ભારતમાં સદીઓથી ભાષાનો ઉદ્ભવ થતો આવ્યો છે અને જેટલી ભાષાઓ છે એ બધી જ ભાષાઓની એકબીજાની એકબીજી ભાષા ઉપર ગાઢ અસર પડેલી છે, જેમાંથી સાહિત્યનું સર્જન ભાષાઓથી થાય છે. આજે એક સમયે પ્રચલિત ભાષાઓ હતી, નવી ભાષાઓ ઉદ્ભવ થવાથી જૂની કેટલીક ભાષાઓ લુપ્ત થઈ ગઈ અને નવી ભાષાઓમાંથી સાહિત્યની રચનાઓ થઈ. ઉદાહરણ તરીકે સંસ્કૃત. તો સંસ્કૃત એક સમયે લોકબોલી હતી, આપણા દેશમાં લોકો સંસ્કૃત બોલતા. આજે આ સંસ્કૃત લુપ્ત થઈ ગઈ, એ માત્ર ધાર્મિક વિધિ અને પૂજામાં એનો ઉપયોગ થાય છે. આપણે જોઈએ કે ભાઈ લિપિમાંથી ભાષાનું ઘડતર થયું તો ભારતે પણ પોતાના વિચારો વ્યક્ત કરવા સંકેતોનો આશ્રય લીધો હશે આદિમાનવના સમયમાં. અને એ ચિત્રો અને સંકેતોમાંથી એમ કહેવાય છે કે લિપિનો ઉદ્ભવ થયો હશે. આપણી ભારતની પ્રાચીન લિપિ હડપ્પા કાળની છે. પાંચ હજાર વર્ષ પહેલાં હડપ્પા કાળની આપણી લિપિ એ સમયના નગરોમાં દિવાલો પર આજે પણ આ લિપિમાં કંઈક લખાયેલું છે, હડપ્પા લિપિમાં. પણ આપણી હડપ્પા લિપિ આજ સુધી ઉકેલી શકાય નથી, એટલે એ સમયની આપણને માહિતી મળતી નથી. જે પરફેક્ટ માહિતીઓ મળવી જોઈએ એ હડપ્પા કાળની લિપિ જે દિવાલોમાં લખાયેલી જોવા મળે છે આપણી પાસે, એ ઉકેલી શકાય નથી, એટલે પરફેક્ટ માહિતી મળતી નથી. પછી સમય ઉદ્ભવ વિકસતો ગયો, સંસ્કૃત ભાષા આવી અને સંસ્કૃત ભાષા એમ કહેવાય છે કે વ્યાકરણ વિનાની ભાષા હતી. વ્યાકરણ એ તો ભાષાના અલંકાર કહેવાય, ભાષાના ઘરેણાં કહેવાય. આ સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી જેનું નામ છે પાણિની, એ પાણિનીએ સંસ્કૃતના વ્યાકરણનો ગ્રંથ લખ્યો. એ ગ્રંથનું નામ છે અષ્ટાધ્યાયી. પાણિની એક ઋષિ થઈ ગયા જે વારાણસી સાથે સંકળાયેલા છે. ત્યાં એણે સંસ્કૃત ભાષાના વ્યાકરણનું જ્ઞાન મેળવ્યું. એ પહેલાં ઋષિ પરંપરાનું શિક્ષણ મેળવતા.
અને ચોથી સદીમાં આ મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ વ્યાકરણના અષ્ટાધ્યાયી ગ્રંથની રચના કરી. સંસ્કૃત આર્ય ભાષા હતી, વિદ્વાનોની ભાષા હતી, ઋષિઓની ભાષા હતી. આજે પણ સંસ્કૃત એટલું જ મહત્ત્વની ભાષા છે. કમ્પ્યુટર ક્ષેત્રે વિશ્વ કક્ષાએ સંસ્કૃત સર્વસ્વીકૃત ભાષા બની છે. ભારતની સંસ્કૃત ભાષા એનો આજે કમ્પ્યુટર ક્ષેત્રે ઉપયોગ થાય છે, એ આપણા માટે ગૌરવની વાત ગણાય. ભારતની આર્યોની ભાષા સંસ્કૃત વિશ્વ કક્ષાએ સર્વસ્વીકૃત ભાષા બની અને એ પણ કમ્પ્યુટર જેવા ક્ષેત્રની અંદર. એમાં ધન્યવાદ આપવા પડે આપણા પાણિનીએ કે જેણે સંસ્કૃતના વ્યાકરણની રચના કરી અને એનો અષ્ટાધ્યાયી ગ્રંથ લખ્યો. આપણે ભારતના પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો, એક મોટો પ્રશ્ન. પ્રાચીન ભારતીય સાહિત્ય, તો એમાં એક પછી એક સાહિત્યોની રચના થઈ, એ સાહિત્યના પરિચય મેળવવાના છે. એમાં સૌથી પહેલાં મહત્ત્વનો પ્રશ્ન, વેદ કેટલા, કયા કયા, દરેકની વિગતે સમજૂતી આપો. વેદ કેટલા, કયા કયા, દરેકની વિગતે સમજૂતી આપો. તો વેદ ચાર, ચાર વેદ છે. એમાં પહેલો ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ઋગ્વેદ સૌથી પ્રાચીન ગ્રંથ, સૌથી પહેલું પુસ્તક ભારતનું જો કહી શકાય, પ્રાચીન ગ્રંથ કહી શકાય તો એ ઋગ્વેદ છે. ઋગ્વેદમાં પંક્તિઓ છે, બધી સ્તુતિઓ છે, દેવદેવીની સ્તુતિઓ, લગભગ એક હજાર ને અઠ્યાવીસ ઋચા, ઋચા એટલે પંક્તિઓ. ઋગ્વેદમાં એક હજાર અઠ્યાવીસ ઋચાઓ છે. ભારતનો સૌથી પ્રાચીન ગ્રંથ, દસ ભાગમાં ઋગ્વેદ છે અને મોટા ભાગે દેવદેવીઓની સ્તુતિઓ છે. પછી બીજું પુસ્તક, બીજો વેદ સામવેદ. તો સામવેદની વાત કરીએ તો ઋગ્વેદમાં જે સ્તુતિઓ છે, સવાર ઉષાની સ્તુતિઓ, સંધ્યાની સ્તુતિઓ, દેવ અને દેવીઓની સ્તુતિઓ, એ સ્તુતિઓ, એ ઋચાઓ, એના ગાનની વિધિ બતાવેલી છે. એટલે સામવેદને એમ કહેવામાં આવે છે કે સંગીતને લગતો ગ્રંથ છે. ઋગ્વેદમાં લખાયેલી ઋચાઓ, પંક્તિઓ, સ્તુતિઓ એને પદ્ધતિસર સંગીત સાથે ગાવું. એ કેમ ગાવું? સંગીતના સાધનો અને સંગીતને લગતો જો કોઈ ગ્રંથ હોય તો એ બીજો વેદ, જેનું નામ સામવેદ. એટલે જ તો સામવેદને સંગીતની ગંગોત્રી કહેવામાં આવે છે.
પછી યજુર્વેદ. તો યજુર્વેદ એ યજ્ઞનો વેદ છે. આપણે ત્યાં યજ્ઞ પરંપરા આર્યોના સમયથી ચાલી આવે છે. જુદા જુદા સમયના જુદા જુદા ધાર્મિક પ્રસંગોના યજ્ઞો આપણે અહીંયા થાય છે. અને યજ્ઞનો વેદ, સાચી યજ્ઞની વિધિ, યજ્ઞ કેમ કરવા અને યજ્ઞ સમયે કયા કયા શ્લોક, કયા સમયે શ્રીફળ હોમવું, જે આની યજ્ઞ વિધિ છે એ યજ્ઞ વિધિ યજુર્વેદમાં બતાવેલી છે. પછી ચોથો વેદ અથર્વવેદ. તો અથર્વવેદમાં કર્મકાંડ અને સંસ્કારોનું વર્ણન છે. કર્મકાંડ એટલે વિધિઓ, જન્મ સમયની વિધિ, છઠ્ઠીની વિધિ, કોઈ એક્સપાયર્ડ થઈ જાય, મૃત્યુ પામે ત્યારે બારમાની વિધિ, શ્રીમંતની વિધિ, લગ્નની વિધિ, એમ જુદા જુદા માનવકાળમાં આવતા પ્રસંગો અને પ્રસંગોપાત થતી વિધિઓ, એ વિધિ જેને કર્મકાંડ કહેવામાં આવે છે. અને બ્રાહ્મણો કર્મકાંડી હોય છે. જે કોઈ કર્મકાંડ આવા પ્રસંગો છે એ કર્મકાંડ સમયે કયા પ્રકારની વિધિઓ કરવી એ અથર્વવેદમાં લખાયેલ છે. અથર્વવેદમાં કર્મકાંડ અને સંસ્કારોનું વર્ણન છે. આમ ચાર વેદ પછી વેદ પછી બ્રાહ્મણ ગ્રંથોની રચના થઈ. કેમ કે વેદ ન સમજાય તો બ્રાહ્મણ ગ્રંથો સમજવા પડે. બ્રાહ્મણ ગ્રંથોમાં વેદની સમજ, વેદના મંત્રોની સમજ આપેલી છે. વેદ પછી બ્રાહ્મણ ગ્રંથો લખાયા. વેદના મંત્રના ભાવાર્થ, વેદમાં જે સ્તુતિઓ છે, એક હજાર ને અઠ્યાવીસ ઋચાઓ છે, એ વેદ ચારે વેદ ચાર વેદને સમજવાનું જો કોઈ પુસ્તક હોય, ટૂંકમાં આપણે કહીએ તો ગાઈડ, એ બ્રાહ્મણ ગ્રંથ ગણાય. એમાં શેની સમજ આપવામાં આવી છે? તો બ્રાહ્મણ ગ્રંથમાં વેદના મંત્રોની સમજ, યજ્ઞોની સમજ, એની વિધિની સમજ, આ બધી સમજ બ્રાહ્મણ ગ્રંથોમાં આવી છે, આપેલી છે. બ્રાહ્મણ ગ્રંથના પરિશિષ્ટ આરણ્યક ગણાય. બ્રાહ્મણ ગ્રંથના પરિશિષ્ટ ગ્રંથ આરણ્યક ગ્રંથ ગણાય. અને એ આર્યોએ જંગલમાં રહીને, જંગલમાં વસવાટ કરીને આરણ્યક ગ્રંથોની રચના કરી, એનું સિંચન કર્યું, આથી એને આરણ્યક ગ્રંથ કહે છે. આમ બ્રાહ્મણ ગ્રંથો પછી આપણી પાસે આવે છે ઉપનિષદ. તો ઉપનિષદની વાત કરીએ, ઉપનિષદમાં શેનું વિવેચન કરવામાં આવ્યું છે? ઉપનિષદ જોઈએ તો ઉપનિષદ સંવાદના રૂપમાં છે. ઉપનિષદમાં સંવાદો છે, એમાં ચર્ચા થયેલી છે. સામે કોઈ ઉત્સુક હોય એ પ્રશ્ન પૂછે, એના જવાબ આપવામાં આવે સંવાદના રૂપમાં. એટલે ઉપનિષદ સરળ સંવાદ એવા છે કે જે સમજવા મુશ્કેલ, સમજવા એકદમ સરળ પડે.
એમાં શેની ચર્ચા? ઉપનિષદમાં શેનું વિવેચન? તો ઉપનિષદમાં બ્રહ્માંડનો ઉદ્ભવ, જીવન, મૃત્યુ, આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ અને બીજા દાર્શનિક પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. માનવ જીવનના આજ સુધીના જે ગૂઢ રહસ્યમય પ્રશ્નો છે કે ભાઈ આ દેહ છોડી જીવ મારો ક્યાં જશે કોને ખબર, એક પરપોટો પુનઃ પાણી થશે કોને ખબર, જન્મ પહેલાં જીવ ક્યાં હતો, મૃત્યુ પછી જીવ ક્યાં જશે, આ બ્રહ્માંડનો ઉદ્ભવ કઈ રીતે થયો, આ જે પ્રશ્નો છે આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ અને જે કંઈ દાર્શનિક પ્રશ્નો છે એ પ્રશ્નોનું જો તમારે સમાધાન જોઈતું હોય, સાચો ઉકેલ જોઈતો હોય અને જે કંઈ તમારા મનમાં ભ્રમ હોય એ એનું સોલ્યુશન લાવવા માટે ઉપનિષદ વાંચવા જોઈએ. કેમ કે એમાં આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું વિવેચન કરેલું છે. આપણને જે પ્રશ્નો ઉદ્ભવે છે એ બેઠા જ પ્રશ્નો તમને ઉપનિષદમાં જોવા મળે અને એના જવાબ આપેલા છે. શરૂઆતના બે ઉપનિષદ, આપણે બે ઉપનિષદના નામ યાદ રાખવાના છે, બૃહદારણ્ય અને છાંદોગ્ય. પહેલું ઉપનિષદ છે બૃહદારણ્ય અને બીજું ઉપનિષદ છાંદોગ્ય, સંવાદના રૂપમાં ઉપનિષદ છે. પછી આવે પ્રાચીન ભારતીય સાહિત્યમાં વેદાંગ. વેદાંગ વેદનો અંગ વેદાંગ કહેવામાં આવે. વેદાંગ સાહિત્ય કોને કહેવાય? એમાં કયા કયા સાહિત્યનો સમાવેશ થાય? તો વેદાંગમાં કોઈ જો કર્મકાંડને લગતું પુસ્તક હોય તો વેદાંગ કહેવાય. કર્મકાંડ, જ્યોતિષ, ખગોળ અને વ્યાકરણને લગતા કોઈ પણ પુસ્તકો એ વેદાંગમાં સમાવેશ થાય છે. વેદાંગમાં કયા કયા ગ્રંથો? કર્મકાંડ, જ્યોતિષ, ખગોળ અને વ્યાકરણ. જ્યોતિષને લગતા પુસ્તકો ઘણા બધા લખાયેલા છે. ખગોળને લગતા પુસ્તકો વરાહમિહિરે લખેલા છે. બૃહદ સંહિતા પુસ્તક લખાયેલું છે. અરે હમણાં જ આપણે શીખ્યા કે પાણિનીએ જે અષ્ટાધ્યાયી ગ્રંથ લખ્યો એ વેદાંગ કહેવાય. કેમ? તો કે એમાં સંસ્કૃત ભાષાના વ્યાકરણનું વિવરણ છે. આમ વેદાંગમાં કર્મકાંડ, જ્યોતિષ, ખગોળ અને વ્યાકરણનો સમાવેશ થાય છે. પછીના આપણા પ્રાચીન ગ્રંથો જે આપણી રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય એવા પુસ્તકો રામાયણ અને મહાભારત. આ રામાયણ અને મહાભારત એ આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે.
આ બે પુસ્તક એ મોટા મહાકાવ્યો કહેવાય. અને આ લખાયા હતા તો વર્ષો પહેલાં, પણ બીજી સદીમાં એના વર્તમાન મળ્યું. રામાયણ મહાભારતને વર્તમાન સ્વરૂપ બીજી સદીમાં મળ્યું. બે મહાકાવ્યો રામાયણ અને મહાભારત. એમાં રામાયણ તો રામાયણમાં ચોવીસ હજાર શ્લોક છે રામાયણની અંદર. એની રચના વાલ્મીકીએ કરી, વાલ્મીકી રામાયણ. અને રામાયણની અંદર કોની કથા? તો રામાયણમાં રાજા રામની કથા છે. રામાયણ એટલે દિલચસ્પ ઘટના અને સાહસનું વર્ણન. એની જેવું સાહસ તમને એક પણ પુસ્તકમાં જોવા ન મળે. સાહસ એટલે જબ્બર સાહસ. પોતાને ખબર ન હોય કેપેસિટીની કે હું કેટલું કેટલો કૂદકો લગાવી શકીશ. અને એ હનુમાન જ્યારે લંકાથી ડાઈવ લગાવે અને બીજો પસ્ત બીજો પગ એનો એમ કહેવાય છે કે હિમાલયના ખોપરા ઉપર મૂકે, આનાથી જબ્બર સાહસ બીજું કયું હોય? સાહસનું વર્ણન, દિલચસ્પ ઘટના, દિલ થામ કે દેખે, દિલચસ્પ ઘટના અને સાહસનું વર્ણન એટલે રામાયણ. એમાં આખી સ્ટોરી અયોધ્યાના રાજા રામની આસપાસ ઘુમરાયા કરે. વાલ્મીકીએ સરસ રચના, રામાયણની રચના. પછી રામાયણ પછી આવે છે મહાભારત. તો મહાભારતની વાત કરીએ તો મહાભારત એ આપણો ગ્રંથ. મહાભારતની રચના વેદવ્યાસે કરી. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ. વિશ્વનો જો સૌથી મોટો કાવ્ય ગ્રંથ હોય, અવડું મોટું કાવ્ય આજ સુધી વિશ્વમાં કોઈએ લખ્યું નથી, જે વેદ વ્યાસે લખ્યું મહાભારત. એટલા માટે સૌથી મોટો વિશ્વનો કાવ્ય ગ્રંથ કહેવાય, કારણ કે એમાં એક લાખ શ્લોક, અઢાર ભાગ, એક લાખ શ્લોક છે. મહાભારતનો મુખ્ય વિષય એક જ, જેમ રામાયણમાં અયોધ્યાના રાજવી રામની કથા છે, તેમ મહાભારતમાં કૌરવો અને પાંડવોના યુદ્ધનું વર્ણન. કૌરવો અને પાંડવોના યુદ્ધનું વર્ણન, એની સાથે નાની મોટી અનેક કથાઓ જોડી દેવામાં આવી છે મહાભારતની અંદર. અને એક મોટો કાવ્ય ગ્રંથ, એક લાખ શ્લોકનો કાવ્ય ગ્રંથ બન્યો છે. એમાં મહાભારતના યુદ્ધની વચ્ચે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાંચન, એમ કહેવાય છે કે યુદ્ધની વચ્ચે ભગવદ્ ગીતા, મહાભારત ખોલું અને ગીતા નીકળે, એવો એક ધર્મનો સંદેશ શ્રીમદ ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે. જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા આપણું પવિત્ર પુસ્તક ગણાય, એ મહાભારતનો એક ભાગ છે.
જે સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે એમાં ભગવદ્ ગીતા આવી જાય છે. ભગવદ્ ગીતા મહાભારતનો એક ભાગ અને ભગવદ્ ગીતાની અંદર મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગ બતાવેલા છે. ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગ: જ્ઞાન, ભક્તિ અને કર્મ. જ્ઞાન, ભક્તિ અને કર્મ એ મોક્ષ પ્રાપ્તિના ત્રણ રસ્તા આપણને ભગવદ્ ગીતાની અંદર બતાવેલા છે. આપણા ધાર્મિક પુસ્તકો આપણને સાચી રાહ બતાવે છે. એટલે જ તો આ મહાભારત અને રામાયણને રાષ્ટ્રીય સંપત્તિ જાહેર કરેલા છે. વેદ વ્યાસે મહાભારતની રચના કરી અને વાલ્મીકીએ રામાયણની રચના કરી. આજે પ્રાચીન સાહિત્યમાં આપણે એટલે સુધી રાખીએ, વિદ્યાર્થી મિત્રો. ધન્યવાદ.